બનાસકાંઠાની રાજનીતિમાં આજના દિવસે ગરમાવો આવી ગયો છે, કેમ કે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા અને વર્તમાન ધારાસભ્ય પ્રવીણ માળી વચ્ચે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ જાહેરમાં તે બેઉ જણના હાથ મિલાવડાવ્યા છે, જેનાથી જિલ્લાની રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. સોશિયલ મીડિયા પર આ વીડિયો ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. આ જોયા તમે જે દ્રશ્યો, બનાસકાંઠાની રાજનીતિમાં નવા સમીકરણો સર્જી શકે છે. વચ્ચે છે વિધાનસભા સ્પીકર શંકર ચૌધરી અને તેમની એક તરફ છે ડીસાના પૂર્વ એમએલએ શશિકાંત પંડ્યા, તો બીજી તરફ છે ડીસાના વર્તમાન એમએલએ પ્રવીણ માળી. બેઉ નેતાઓને લાંબા સમયથી નહોતું બનતું, પરંતુ હવે વિધાનસભા સ્પીકર શંકર ચૌધરીએ બેઉ નેતાઓને જાહેરમાં હાથ મિલાવડાવ્યા છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ પ્રસંગ બન્યો છે ડીસામાં, જ્યાં ભગવાન જગન્નાથની રથયાત્રાની શરૂઆત થઈ હતી, જેમાં વિધાનસભા સ્પીકર શંકર ચૌધરીની સાથે ડીસાના પૂર્વ એમએલએ શશિકાંત પંડ્યા અને વર્તમાન એમએલએ પ્રવીણ માળી હાજર રહ્યા હતા. તે પ્રસંગે શંકર ચૌધરીએ એકબીજાથી લાંબા સમય સુધી નારાજ ચાલનાર નેતાઓનો હસ્તમેળાપ કરાવડાવ્યો છે. તો આ જુઓ દ્રશ્યો કે જે ડીસાથી સામે આવ્યા છે. આ બેઉ નેતાઓનો હસ્તમેળાપ બનાસકાંઠા ભાજપમાં કેવા સમીકરણો ઊભા કરશે તે તો સમય બતાવશે. માહિતી મેળવીએ બનાસકાંઠા જિલ્લાની આ ડીસા વિધાનસભાની, તો આ સીટ પૂર્વ મંત્રી લીલાધર વાઘેલાની પરંપરાગત સીટ માનવામાં આવે છે. 1980માં જનતા પક્ષમાંથી મોહન દેસાઈ વિજેતા બન્યા. 1985માં લીલાધર વાઘેલા અપક્ષ ચૂંટણી લડીને વિજેતા બન્યા. 1990માં લીલાધર વાઘેલાને જનતા દળે ટિકિટ આપી હતી, ત્યારબાદ તેઓ વિજેતા બન્યા હતા. 1995માં ડીસા સીટ પર ભાજપનો પ્રથમ વિજય થયો હતો, જેમાં ભાજપના ઉમેદવાર ગોરધનજી માળી વિજેતા બન્યા હતા. 1998માં પણ ગોરધનજી માળી વિજેતા બન્યા હતા. 2002માં કોંગ્રેસમાંથી ગોવાભાઈ રબારી ચૂંટણી લડ્યા અને વિજેતા બન્યા. જોકે 2007માં ભાજપના લીલાધર વાઘેલાનો વિજય થયો. 2014ની પેટા ચૂંટણીમાં ગોવા રબારીનો વિજય થયો હતો. 2017માં ભાજપના શશિકાંત પંડ્યાનો વિજય થયો. વાત કરીએ 2022ની વિધાનસભાની ચૂંટણીઓની, તો તેમાં ભાજપમાંથી પ્રવીણ માળીનો વિજય થયો છે. આ બેઠક પર જ્ઞાતિ સમીકરણો પર નજર કરીએ તો ઠાકોર સમાજના 50,000, રબારી સમાજના 21,000, માળી સમાજના 20,000, ચૌધરી સમાજના 30,000 અને દલિત સમાજના 20,000 અને ઓબીસી સમાજના 35,000 મતો છે.
વાત કરીએ 2022ની વિધાનસભાની ચૂંટણીઓની, તો આ ડીસા બેઠક પરથી ભાજપના પ્રવીણ માળીને 98,000 મતો, કોંગ્રેસના ઉમેદવાર સંજય રબારીને 55,000 મતો અને આમ આદમી પાર્ટીના ડોક્ટર રમેશ પટેલને 9,000 મતો મળ્યા હતા. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વીડિયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.